ડિસેમ્બર બે હજાર પચીસમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણજી દ્વારા સરકારી શાળાઓમાં એઆઈ, સ્ટેમ અને રોબોટિક્સ લેબ જે છે સ્થાપવા માટે કઈ પહેલ શરૂ કરવામાં આવી છે? વિજય પથ અથવા વિજય વિજ એઆઈ પથ, એટલે વિજય પથમાં જે છે વચ્ચે આપણે એઆઈ જે છે લખી દેવામાં આવે છે. તો કેન્દ્રીય નાણામંત્રી જે છે આ વિજય એઆઈ પથ જે છે આ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના અંતર્ગત કર્ણાટકના જે છે વિજયનગર જિલ્લાના હોસ્પેટ ખાતે જે છે આ સાઇનેટ ઓલ એઆઈ લેબ જે છે એના અંતર્ગત વિજયપથ એઆઈ સ્ટેમ જે છે રોબોટિક લેબોરેટરીનું ઉદ્ઘાટન કરે છે. આ એક જે છે કોર્પોરેટ સોશિયલ જે કે વાત કરીએ ભાઈ વાણિજ્યિક જે છે સામાજિક જે છે જવાબદારીની પહેલ આધારિત પાયલોટ પ્રોજેક્ટ છે. આનો મુખ્ય હેતુ ખાસ કરીને જે સરકારી શાળાઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, સાયન્સ છે, વિજ્ઞાન છે, ટેકનોલોજી છે, મેથેમેટિક્સ છે, એમ બાળકોને જે છે રસ પડે, બાળકો આગળ આવે. સાહેબ, નાનપણથી જ જે છે બાળકો આગળ વધે, એ પણ પ્રાથમિક શાળામાં જે છે પ્રાથમિક શાળાના જે બાળકો છે એમને જે છે ખાસ કરીને જે છે સાહેબ લાભ આપવામાં આવે.